મનરેગા કાયદાને બચાવવા કોંગ્રેસના રાજ્યવ્યાપી આંદોલનના મંડાણ. 18 ફેબ્રુઆરીથી પાટણ સહિત સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શનો. ભાજપ સરકાર મનરેગા કાયદો ખતમ કરી ગરીબોનું અપમાન કરી રહી હોવાનો પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમર દેસાઈ અને ચંદનજી ઠાકોરનો આક્ષેપ. ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ગરીબો અને શ્રમિકો માટે આશીર્વાદ સમાન મનરેગા કાયદાને નાબૂદ કરવા અથવા તેને નિષ્ફળ બનાવવાના થઈ રહેલા પ્રયાસો સામે કોંગ્રેસ પાર્ટીએ લડાયક મૂડ અપનાવ્યો છે. પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે એક પત્રકાર પરિષદ યોજી આગામી 18થી 25 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યવ્યાપી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી છે. પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમર દેસાઈ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે વર્ષ 2005માં કોંગ્રેસ સરકાર દ્વારા લાવવામાં આવેલો આ ઐતિહાસિક કાયદો ગરીબ, દલિત અને શ્રમિક વર્ગ માટે જીવનદોરી સમાન છે. ભાજપ સરકાર એક તરફ મહાત્મા ગાંધીના નામે રાજનીતિ કરે છે અને બીજી તરફ ગાંધીજીના નામ સાથે જોડાયેલા આ ગરીબલક્ષી કાયદાને ખતમ કરવાના પેતરા કરી રહી છે, જે મહાત્મા ગાંધીનું ઘોર અપમાન છે. કોંગ્રેસ નેતાઓએ વધુમાં ઉમેર્યું હતું કે જ્યારે આ કાયદો પસાર થયો અને સ્થાયી સમિતિમાં મોકલાયો ત્યારે તેના અધ્યક્ષ ભાજપના જ નેતા કલ્યાણસિંહ હતા અને તેમણે પણ સહમતિ આપી હતી. આમ છતાં વર્તમાન સરકાર આ કાયદાને રદ કરવા માંગે છે. કોંગ્રેસના સૈનિકો કોઈ પણ ભોગે આ કાયદો રદ નહીં થવા દેવાની મક્કમતા દર્શાવી રહ્યા છે. 18 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી સુધી ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા કક્ષાએ આક્રમક વિરોધના યોજાશે કાર્યક્રમો. ગરીબોના રોજગારના અધિકારની રક્ષા કરવી અને સરકારને મનરેગા કાયદો ચાલુ રાખવા મજબૂર કરવી. કોંગ્રેસ પાર્ટીએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર આ કાયદા સાથે છેડછાડ કરશે તો છેવટ સુધી લડત આપવામાં આવશે અને ભાજપ સરકારને જનતાના દરબારમાં ખુલ્લી પાડવામાં આવશે.
સમગ્ર દેશમાં મહાત્મા ગાંધીની વાતો કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કોંગ્રેસના શાસનમાં મનરેગા કાયદો બનાવેલો. એ મનરેગા કાયદો એ ગરીબોના હિત માટેનો એ કાયદો હતો, ગરીબોના રોજગાર માટેનો કાયદો હતો. આ કાયદાને બદલી અને વિકસિત ભારત જીત ગ્રામ્ય એનું નામ બદલી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આ કાયદાને નિષ્ફળ બનાવવાના પ્રયાસ કરી રહી છે. આ કાયદો એ મજૂર, દલિત અને મજૂરી વર્ગના લોકો માટેનો એક જીવનદોરી સમાન કાયદો હતો. આ કાયદો રદ કરવાથી સમગ્ર દેશની અંદર મહાત્મા ગાંધીનું એક અપમાન કર્યું છે એવું આપને જણાઈ રહ્યું છે. કાયદો 2005માં ઠરાવ પસાર કર્યો હતો.
અને આ ઠરાવ સ્થાયી સમિતિમાં મોકલવામાં આવ્યો હતો અને જે તે ટાઈમે સ્થાયી સમિતિના ચેરમેન અને અધ્યક્ષ કલ્યાણસિંહ હતા અને કલ્યાણસિંહે પણ આ કાયદામાં પણ સંમતિ આપી હતી. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર આ કાયદો નાબૂદ કરવા માગે છે. સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર, જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે અને પંચાયતી સ્તરે અમે કોંગ્રેસ પાર્ટીના સૈનિકો કોઈપણ ભોગે આ કાયદો રદ નહીં કરવા દીજીએ. આ કાયદા માટે કોંગ્રેસ પાર્ટી જ્યાં આપવી પડશે ત્યાં લડત આપશે અને ભારતીય જનતા પાર્ટીને આ કાયદા વિશેનો અમે પાઠ ભણાવીશું અને મનરેગા કાયદો ચાલુ રખવા માટે અમારી જાન સુધી અમે અમારી રીતે 18 તારીખથી 25 ફેબ્રુઆરી સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ કાયદા માટે લડત કરીશું. જિલ્લાના વડા મથકે, તાલુકા મથકે અને પંચાયતી એટલે ગ્રામ મથકે પણ અમે આ કાયદા માટે અમે અલગ અલગ રીતે અમારા પ્રોગ્રામો આપવાના છે.
આ ભારતીય જનતા પાર્ટીએ નામ બદલી અને એને આગળ વધારવાનું કામ કર્યું છે. એ કાયદો રદ કરી અને રોજગારી મનરેગા યોજના ચાલુ રાખવાની વાત કરી છે. કંઈક નામ આપ્યું છે રામજી ભગવાનનું. નામ તો સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું, એને પૂછીને એ લોકો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આલ્યું. અમારા સિદ્ધપુરમાં સરસ્વતી નદી હતી, એને ભૂખીને હીરાબા સરોવર આલ્યું. એરપોર્ટ કેટલાક હતા, નામ પૂછીને પોતાના. એ આ ભારતીય જનતા પાર્ટી નામ બદલવામાં માહિર છે. નામ બદલી નવી કોઈ યોજનાઓ રજૂ કરે, નવું કોઈ આયોજન રજૂ કરે, નવો કોઈ કાર્યક્રમ રજૂ કરે. 30 વર્ષથી ગુજરાતમાં શાસન ને 12 વર્ષથી દેશમાં શાસન છે, એક પણ નવો કાયદો બનાવી અને ગુજરાતની પ્રજાને, સમગ્ર દેશના લોકોને ભેટ આપી હોય એવો એક પણ મીડિયાના મિત્રો કે ગુજરાતની પ્રજા અમને જણાવે તો અમને આનંદ થશે. તમામ ક્ષેત્રે આ નિષ્ફળ ગયેલી. 100 દિવસની રોજગારી, એની સાથે ચોમાસાના સિઝનમાં પણ રોજગારી એનો કાયદો બનાવ્યો હતો. આ કાયદાને રદ કરી અને 120 દિવસની રોજગારી આપવા માટેનું આ આજના પેપરમાં પણ એની ટીકા થઈ છે. આ કાયદો કોઈ પણ હિસાબે ચલવી લેવાય નહીં. ખોટી રીતે જે કાયદો પસાર થયો છે એનું કોંગ્રેસ પાર્ટી આવવાવાળા સમયમાં જન આંદોલન પણ કરશે. ગુજરાત નહીં, આજે રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, દિલ્હી જેવા શહેરોમાં આનું આંદોલન શરૂ પણ થઈ ગયું છે, એની મિટિંગો પણ થઈ ગઈ છે. ગુજરાતમાં પણ ગઈ સાલ અમારા અમિતભાઈ ચાવડા સાહેબે એના અધ્યક્ષસ્થાનમાં મિટિંગ પણ લેવાઈ ગઈ છે. એટલે આનું જન આંદોલન કોંગ્રેસ પાર્ટી આવવાવાળા સમયમાં ચોક્કસપણે છેડશે.